જય દ્વારકાધીશ. YouTube channel Poonam Vayeda 5032, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને મારા દરેક વિડીયો પ્રાપ્ત થાય. આવા વિશેષણ, એવી જ રીતે હિન્દીનું આખું વ્યાકરણ અને ગુજરાતીના વ્યાકરણના 70 વિડીયો મારી ચેનલમાં ઓલરેડી મુકાયેલા છે. દરેક વિદ્યાર્થીઓને કામ આવી શકે એવા નાના નાના વિડીયોઝ છે, તો એ બધા વિડીયો જોવા માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. અગાઉના વિડીયોમાં આપણે વિશેષણના પાંચ પ્રકારો વિષયમાંથી બે પ્રકારો શીખી ગયા. પહેલું ગુણવાચક અને બીજું પરિમાણ વાચક. આજે આ બંનેના આપણે ઉદાહરણ લેશું. આ બંનેના આપણે ઉદાહરણ લેશું. શબ્દમાં થી વાક્ય બનાવી અને ગુણવાચક વિશેષણવાળા વાક્યના ઉદાહરણો આપણે આજના વિડીયોમાં લેવાના છે, જેથી કરીને આવી રીતે પૂછાય તો આ વિશેષણને ગુણવાચક વિશેષણ કહેવાય એમ તમને સમજણ પડી જાય. તો વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની અંદર રહેલા ગુણને ગુણવાચક વિશેષણ કહે છે. એનો પહેલું ઉદાહરણ, સફેદ ઘોડો દોડે છે. સફેદ ઘોડો દોડે છે. કાળી ચકલી ઝાડ પર છે. કાળી ચકલી ઝાડ પર છે. આ ફળ મીઠું છે. આ ફળ મીઠું છે. આ સુંદર બગીચો છે. આ સુંદર બગીચો છે. આ છોકરી કદરૂપી છે. પેલી બાળકી સુંદર છે. હિમાલય રમણીય પર્વત છે. ગંગા પવિત્ર નદી છે.
હવે આની અંદરથી આપણે ગુણવાચક વિશેષણ ક્યાં છે એના વિશે સમજશું. સફેદ ઘોડો દોડે છે. ઘોડો તો છે, પણ એની અંદર કેવું છે? તો કે એ સફેદ કલરનો છે. તો આ સફેદ છે એ ઘોડાનો ગુણ થયો, એટલે આની અંદર વિશેષણ આવશે સફેદ. સફેદ ઘોડો દોડે છે, એટલે સફેદ છે એ ઘોડાનો ગુણ થયો. મેં તમને કીધું હતું કે નામની તરત પહેલાં અથવા નામની તરત પછી વિશેષણ આવે, તો આ સફેદ શબ્દ છે એ ગુણવાચક વિશેષણ છે. ત્યાર પછી કાળી ચકલી ઝાડ પર છે. કાળી ચકલી, ચકલી તો છે પણ કાળી ચકલી કાળી ન હોય, કાળી ચકલી ક્યારેક જ જોવા મળે. તો એમ કહે છે કે કાળી ચકલી ઝાડ પર છે, તો આ કાળો રંગ છે એની વિશેષતા છે, એટલે કાળો એ ગુણવાચક વિશેષણ બન્યું. આ ફળ મીઠું છે. ફળ તો છે પણ કેવું છે? એકદમ મીઠું. કેવું છે? એકદમ મીઠું. તો મીઠાશ છે એનો ગુણ છે ફળનો, એટલે ગુણવાચક વિશેષણ બન્યું મીઠું. આ સુંદર બગીચો છે, તો સુંદરતાનો ગુણ બગીચાની અંદર છે, તો ગુણવાચક વિશેષણ સુંદર બન્યું. સુંદર ગુણવાચક વિશેષણ બન્યું. આ કદરૂપી છોકરી છે. છોકરી તો છે પણ કેવી છે? કદરૂપી. જેને રૂપ નથી એને કદરૂપું કહેવાય. તો કદરૂપી છોકરી છે અથવા આ છોકરી કદરૂપી છે. આ કદરૂપી શબ્દ છે એ ગુણવાચક વિશેષણ કહેવાય. પેલી બાળકી સુંદર છે. નાની બાળકી ખૂબ સુંદર છે. કેવી છે? તો કે સુંદર. સુંદર છે એ ગુણવાચક વિશેષણ બન્યું. હિમાલય રમણીય પર્વત છે. પર્વત તો છે પણ કેવો છે? રમણીય. તો રમણીયતા છે એ હિમાલય પર્વતનો ગુણ છે, એટલે ગુણવાચક વિશેષણ બનશે રમણીય. ગંગા પવિત્ર નદી છે, તો પવિત્રતા છે એ ગંગા નદીનો ગુણ છે, એટલે પવિત્ર શબ્દ છે એ ગુણવાચક વિશેષણ બનશે. આવી રીતે સફેદ, કાળી, મીઠું, સુંદર, કદરૂપું, રમણીય અને પવિત્ર, આ બધા જ જે શબ્દો છે એને આપણે ગુણવાચક વિશેષણ તરીકે ઓળખશું. વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની અંદર રહેલા ગુણ એટલે ગુણવાચક વિશેષણ. આજના વિડીયોમાં અહીં સુધી જ રાખશું. ગુણવાચક વિશેષણના ઉદાહરણો તમારી સમક્ષ મેં રજૂ કર્યા. 8 ઉદાહરણ છે. આવા કેટલાક શબ્દો જે ગુણ દર્શાવતા હોય વ્યક્તિ, વસ્તુ કે પદાર્થનો, એને આપણે ગુણવાચક વિશેષણ તરીકે ઓળખશું. આ ધોરણ 6થી કરી અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને ગુજરાતીમાં પૂછાય છે. 11-12ના વિદ્યાર્થીઓને ક્યારેક જ અર્થ ન બદલે એવી રીતે બનાવો એવું પૂછાય છે. પણ 6, 7, 8, 9 અને 10ના દરેક વિદ્યાર્થીઓને વિશેષણ ઓળખી બતાવો એવું ગ્રામરમાં પૂછાય છે. આવું વાક્ય આપ્યું હોય, આમાંથી ગુણવાચક, આમાંથી વિશેષણ ઓળખી અને એનો પ્રકાર આપો એમ કહ્યું હોય, તો સફેદ છે એ વિશેષણ છે અને સફેદ એ ગુણ છે, એટલે ગુણવાચક વિશેષણ.
અગાઉ, એટલે કે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં પરિમાણવાચક વિશેષણના આવા કેટલાક ઉદાહરણો લેશું. એ ઉદાહરણો પછી નવા વિશેષણના નવા પ્રકાર ઉપર જશું. પણ આવા દરેક વીડિયો જોવા માટે like, comment, share and subscribe on YouTube for my channel. જય દ્વારકાધીશ.